નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલાના સેવાભાવી યુવાને પોતાનો જન્મદિવસ કંઈક અનોખી રીતે જ ઉજવ્યો. આજના સમયમાં લોકો પોતાનો જન્મદિવસ કેક કાપીને કે હોટલમાં પાર્ટીઓ આપીને કે પછી મિત્રોને ફરવા લઈ જઈને પોતાનો જન્મદિવસ ઉજવતા હોય છે. એવા સમયે રાજુલાના સેવાભાવી અને બ્રહ્મ સમાજના યુવાને પોતાનો જન્મદિવસ અનોખી રીતે ઉજવ્યો. રાજુલા શહેરના બ્રહ્મ સમાજના યુવાન ભરતભાઈ જાની, ઓમકાર ટ્રાવેલ્સવાળા, જેમણે રાજુલાથી પોતાના મિત્ર વર્તુળ સાથે સાવરકુંડલા માનવ મંદિરે દિવ્યાંગો સાથે પોતાનો જન્મદિવસ ઉજવ્યો અને ત્યાં બગદેરામ બાપુના આશીર્વાદ લીધા. સાથે સાથે તેમણે કાના તળાવ માતાજીના આશીર્વાદ લીધા અને સાથે સાથે ગાય માતા માટે લીલી નિરણ માટે પોતાનું અનુદાન પણ આપ્યું. અને સાથે સાથે રાજુલા શહેરમાં વૃક્ષારોપણ રોપવાનું વિતરણનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યમાં રાજુલા શહેરથી તેમના મિત્રો તેમજ રાજુલા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનીષભાઈ વાળા, નાગરિક બેંકના ડિરેક્ટર ભરતભાઈ મહેતા, મહેશભાઈ વ્યાસ, કાનાબાર ન્યૂઝ ચેનલના તંત્રી યોગેશભાઈ કાનાબાર સહિતના તેમના અન્ય મિત્રો, ભાજપના આગેવાનો જયરાજભાઈ દાખડા, જયરાજભાઈ કુમાર, રાજેન્દ્રભાઈ, ભાવેશભાઈ દાખડા, હોમગાર્ડ કમાન્ડર અજયભાઈ ગોહિલ તેમજ ડુંગરના હોમગાર્ડ કમાન્ડર ગાહાભાઈ તેમજ મહેન્દ્રભાઈ દાખડા સહિતના અન્ય મિત્રોએ સાથે રહીને આ જન્મદિવસની વિશેષ ઉજવણી કરી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.